હા, મારી ચામુંડા.
કાકા કાકા, હું હોળી રમવા જાઉં.
હા.
હોળી રમવા જાઉં હું.
એટલે હોળી રમવા નહીં જવું, સોનું હું જતા ખરા તડકાનું તું.
હું આ ભાઈબંધ અંગાત આપણા ઘરે જ રમી.
તો ઘેર રમજે, રોડ પર તો રમવા ના જતો.
હા, હું રોડ પર નહીં જાઉં.
અને ના જોઈ તો હારું, તું હુઈ જોઈ તો હારું. અત્યારે ધૂળેટી નહીં.
મારું હું નહીં આવતું, મારું હોળી રમવા જવું.
હા નેટ, પણ રોડ પર ના જોય હો, નકર તારે બધા હરખા ના હોય યાર.
હા હા, હું રોડ પર નહીં. ખબર હે.
લે આપણા તો આ રોડ પરથી જે સાધન વાળો નીકળે ને એને એક ના અહીંથી જવા દેવાનું નહીં.
હા હા હા,
જો પૈસા ના પણ તો અહીંથી સોટી જ દેવાનું, જવા જ નહીં દેવાનું.
અને આપણે પૈસા ભેગા કરીને પાર્ટી કરીએ રાતે.
ઓહ
એટલે એ વાત કહું, આપણો ભાઈબંધ અજ્જો હશે હોય કે અજ્જાને બોલાવી દઈએ.
ઓહ, બોલાવો.
એટલે અજ્જા તમને બોલાવા જ આવતો હતો. લે કેમ લે?
હું બહાર જ આવતો હતા હોળી રમવા.
આજે આપણે ભેગા થઈને આપણા હોળી વચ્ચે બધા સાધનો રોકવાના, પૈસા ભેગા કરીને પાર્ટી કરવાની.
એટલે આપણે તો ગામમાં રમવા જઈએ.
ના લ્યા, ગોમમાં ના જવાય. ગોમમાં શું પૈસા આલે? રોડ ઉપર ઉભા બાયકો કેટલો ન્યા કરશે.
માર કાકા ના પાડી, હું તો આ હેડે મત નહીં
ના,
અલ્યા તાર કાકા ના
આપું રમવા.
એવું ના હોય.
ખબર પડે જો બુડા.
અલા ભાઈ, માર કાકા ના પાડી.
અલ્યા તાર કાકા કોઈ ખબર નહીં પડે. આપણે આ હોળીના પૈસા ભેગા કરીને સીધો આમ ફરીને આમ ફરીને ઘેર જતા રહેવું.
હઈ.
હા હેડો,
હા, આટલા જ ઉભા રહ્યો, આટલા ચોક ઉભા રહીએ, આટલા સારું રહે નહીં.
આટલો જ પાડી.
હા, આટલા રો આપણે.
આ લસકો પાવા આવી ગયો છે. હું કઈ હેડ હો હજુ જો બોરવાળા પાસે જતા હું તે પોણી હાલે તો પઈ દઉં. અત્યારે હાલ જવું વાથી નું તો પેલા હારા છોકરા પલાળશી હોળીને દાડા. આ રોડ પર થઈને જ જવું પડશે હવે, એટલે છોકરા બગાડી નહીં કે. આ દાડા કપમાં હાલત નહીં હાલતો, નક્કી રાતનો કપ આવશે ને તો રાતનું ઊભું થઈને આવવું પડે. એના કરતા અત્યારે હાલત પઈ ગયો એટલે છોકરો આવી જાય પાણીવાળા. એવો તાપ પડે છે,
પેલા ધનોબા વાળા ઈ વાકન.
એ હંતાઈ જો, હંતાઈ જો, હંતાઈ જો ના.
એટલે આપણે હંતે ગયું એકાને પહાડ જતા રે.
આ ડોહર ને ભાઈ જતા રે ભાઈ. વાર રાખજો.
આયા હો, આવી હો, આયા આયા, થાકી રેલા લાગી.
ઠેડ આવે, ઠેડ આવે એટલે કહેજો હો, ઠેડ આવે એટલે.
50 રૂપિયા ડાયરેક્ટ માં કે 50 રૂપિયા એટલે 10 20 રૂપિયા ત્યાં આવી.
હા, 50 રૂપિયા મત જઈને.
તડકો ખૂબ પડે છે.
જોજે આગળ જઈને જોજે, જોજે.
ગોળ ગોળ ઘુમવા મળ્યો.
લે લે,
એ છોકરો છોકરો છોકરો, એ છોકરો છોકરો, એ નહીં અલ્યા અલ્યા છોકરો, હું તો બોર પર જઉં છું, બોરવાળાની.
પેલા પૈસા આલો, પૈસા આલો, 50 રૂપિયા. એ બધું અમારે ના જોવાનું હોય. પૈસા આલો, 50 રૂપિયા લાવો પેલા.
અલ્યા બોર પર પાણી નું પૂછવા જઉં છો, પૈસા લઈને
ના ના, સોટું ના સોટું
એ તો અમાર ના જોવાનું એ બધું.
જઉં.
તો લાવો પેલા.
અલ્યા પૈસા નહીં યાર.
ના સોટું ના ના ના,
અલ્યા છોકરા, તું તો મોટો હી યાર.
મોટો
એ બધું ના ચાલે
અલ્યા
મોટો એ કશું ના હોય.
હવે.
લ્યા છોકરા મોનકી યાર, પૈસા લઈને નહીં આવ્યો
પૈસા જ લાવો.
હસી હસી હોય,
હું.
અમારે બધું
હસી હોય, હસી.
આ કે
ના જોવાનું હોય, પૈસા લાવ.
એટલે નહીં આ, એટલે આ તો તમાકુ લાબા લાયા તો ના, આ છોકરા નહીં માની હોન આલવા પડશે.
પૈસા પૈસા તો લેવા જ પડે ને.
લો
આહો 10 રૂપિયા ના, 50 રૂપિયા લાવો ને સોટું હું તો ના
10 રૂપિયા ઈ આ શોટ આ પેરણ કાઢી આપી દઉં તને.
ના મને 50 રૂપિયા આલો ને સોટું હું તો કલર કલર કરી દઉં ભાઈ.
બસ 10 રૂપિયા હતા એટલે હવે આલ્યા હી. આમ બડા હવે મારા તારા ચલામ હવે ચાણી પીવાની મારા હવે.
તો વળતા આવે, વળતા પૈસા લઈને આવજો ને પલાળે હું તો. એ બધું માન ના જોવાનું, પૈસા લઈને નીકળવું પડે, ખબર તો આજ કોઈ ધુલાટી.
એ પેલા બોરવાળા પાણી લઈ લેજો પૈસા.
એ તો પેલા બોરવા બાંધી લઈ લેજે હેડ. હા કોક આવશે યાર, યાર શોટ જો ભાઈ યાર મારા
હા હા, જો હવે જો તમે, જો તમે
10 રૂપિયા લઈ ગયા મારા હોશિયાર, નેટ ચલમ પીવાના હતા.
જો જો તને કીધું તું ને રોડ ઉપર ઉભા રહેવું એટલે 100 રૂપિયા તો ફાઇનલ થઈ જાય ને, આપણે રાતે પાર્ટી કરશું હો. તું આવ્યો અઠો ઉભા રહો, કોક તો આવશે નમૂનો એવો. પછી તારો પાછા થઈ નહીં. બેહો ઘડીક ઓઠા બેહો, ઓઠા બેહો એટલે કોક આવે ને તરત જ દેખાય એવું બેહવાનું.
તો ઘણા વર્ષે આયા છીએ તે આપણા ગામમાં તો જવું જ નહીં.
એ ક્ષેત્રોમાં ફરીએ,
હા
ગોમાં આખો દાડો ફરી ફરી જ જાય અને સિટીમાં ફર્યા, પણ ક્ષેત્રોમાં નહીં ફર્યા.
સાચી વાત. આપણે ને ડાયરેક્ટ આવી આપણો પેલો ભાઈ બને ને જુદો કોન્યો, એના બોરી જ જઈએ એટલે ચા બા પીએ અને હોજી મોડા નીકળે એટલે કોઈ શોર્ટ જ ના કલર આપણે.
હા બરોબર. કોઈ કલર વાળા હોય ક્ષેત્રોમાં તો મળશે નહીં, ગોમમાં બધા કલર શોટ વાળા બહુ મળે.
જોવા ચાલે હમણાં ચિયો જતો રહ્યો.
એટલે બે જણ આવી, કોક બે જણ આવી. ભરો ભરો આટલા બધા.
આવો આવો. ઓય છોકરો તો છે, આપણે છોકરોના કલરના બીખે થાય બધા છોકરો તો દેખવાય છે.
કોક કરીએ એવી.
કોઈ પ્લાન કે છે પૈસાનું લાલચ ચાલશે, પર આપણે જતા રહેવું ફોલાય એટલે પૈસા તો વધારે માગશે, પણ 5-10 ચાલી દેવાના.
પૈસા લાવો,
પૈસા લાવ, પૈસા લાવ.
પૈસા લાયા નહીં
એ બધું ના થાય, પૈસા લાવો ને કલર સોટું હું તો
પૈસા નહીં
એ બધું અમાર નહીં જોવાનું.
તો પૈસા લાયા નહીં, ઘેર જો હાથ પાછું ને.
ના કે સોટું, હાલત સોટું, હાલત સોટું તો લાવો પૈસા લાવો.
ના ના
તે
પૈસા હોય ચાલી દે, હું લાવ્યો નહીં.
લ્યો જતા રહો.
તમે લાવો તમે.
તમે લાવો, તમે
એ અમારે બેન ભેગા તો અમે
નહીં આઈ ગયા, આઈ
આલો
નહીં લાયા, બેન આવી ગયા.
ગયા.
ના ભાઈ, એવું
બે ના ના ચાલી હવે
અલે યાર આઈ ગયા યાર,
ના બેન આવી ગયા.
નાક નાક સોટું તમને સોટું હું તો
આઈ ગયા બે
ના ના બેન આવી ગયા તો.
ના ના સોટું ના હવે ના.
ભૈયા છીએ અમે, ભાઈ છીએ, આઈ ગયું
એ ભાઈ
એ રાધે રાધે
આઈ ગયું, આઈ ગયું.
ના ચાલો, લાવો ને સોટો.
જા દે જા દે જા દે જા દે. એટલા છેલ્લા છેલ્લા થયા.
હળો 30 રૂપિયા થયા હવે હળો.
હા મજા આઈ જા. હા
આપણા ત્રણ જણા
પાછા પેલા કેવા દોડતા દોડતા થતા ઓય તો ઉભા રહો હજુ તો હોય
કેવા કેવા દોડતા દોડતા જતા હતા બાપડા નહીં પેલા ધના પણ ચો દોડાયા હતા.
એક કે ના ઉભા રહે આપણા ફાન તો.
મજા ના આવે રોડ ઉપર. ગામમાં તો શું લેવા, ગામમાં તો કોઈ ના આલી મારે ફોલાય ફોલાય કે હેડો હોય કે પૈસા ના હોય અમે ખેતરથી આયા તો હાલતા તાણ કોઈ જ ઉભું રહેવાનું આવે, વધુ કોઈ આવતું હોય તો ઉભું રખાવજો પા.
ગોમના ગોમના શું રંગો હતી એવું કોઈ નહીં.
હારું.
હા કરતા કરતા આવી
આપણો વઠો ઉભા રહો પાછા.
તું નહીં લે જોજી હો. બાઈક આવો, બાઈક લો વરખજો, બાઈક આવો.
ભાઈ આવો વરસ ગયો આવો ઠેડાવશે.
લે તારી આગળ ઊભા રહી, પણ જો આ વિસનગર જતા જતા બધા પૈસા લો ને તો મારા પાસે પેટ્રોલ ના એ નહીં રહે. પૈસા તો નહીં ચાલવા, બમો બમ જવા જ દઉં.
એ
બચાવ લે,
અજય,
બચો બચો બચો.
તું બોલે જા, ભાન બોલી જલ્દી લે.
જબર વાજ્યું હે તને એટલે લોહી આવો હોય તો
મોગીમાં મોગીમાં, પેલા રોડ પર અગિયારનું એક્સિડન્ટ થઈ ગયું.
અલ્યા આજે તો ભાઈ રમવાનું મેં કીધું હે.
જોઈ નહીં, હેડો તમે પેલા.
અલ્યા
દુખાય તને?
દુખાય લે, મને દવાખાને લઈ જાઓ લે, જલ્દી જલ્દી.
શું કર્યું લે? શું કર્યું લે?
આ બધું પૂછવું નહીં, દવાખાને લઈ જાઓ.
લે ના,
કશું કરવું નહીં, હાલ દવાખાને લઈ લેવાના,
અલ્યા મારે ના પાડી તી, ના શું કરીને બેઠો હતા ધુળેટી દાડે.
દવાખાને લઈ લેવાના.
અલ્યા તારી સાતાને નહીં હોય.
દવાખાને લઈ જાઓ જલ્દી જલ્દી ભાવના.
અલ્યા તને ના પાડી તી તોય તું આવી શું કરીને તું અત્યારે ના પાડી નાખો ઘેર સમજે.